નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભરૂચમાં સ્પા સંચાલકના અપહરણ બાદ થયેલી હત્યાના બનાવમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં જ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો. સ્પાના ભાગીદાર તેમજ મેનેજરને ઝડપી પાડ્યા.
ભરૂચ જિલ્લામાં વધતા વાહન ચોરીના ગુનાઓ પર અંકુશ મૂકવા પોલીસ તંત્ર સક્રિય બન્યું. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે નોંધપાત્ર સફળતા મેળવી. બે આરોપીઓની ધરપકડ કરી કુલ 10 બાઇકો કબજે કરી. અંકલેશ્વર અવાદર ગામે ડેરી ફાર્મ પર દીપડો ત્રાટક્યો. એક વાછરડીનું મારણ, બે વાછરડી ઈજાગ્રસ્ત. ગ્રામજનોમાં ભયનો માહોલ.
ભરૂચ શહેરમાં સ્પા સંચાલકના અપહરણ બાદ થયેલી હત્યાના ચકચારી બનાવમાં ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં જ ગુનાનો ભેદ ઉકેલી સ્પાના ભાગીદાર તેમજ મેનેજરને ઝડપી પાડતા સમગ્ર જિલ્લામાં ખળભળાટ મચી ગયો છે. પ્રાપ્ત માહિતી મુજબ, તારીખ 10મી ફેબ્રુઆરીના રોજ ઝાડેશ્વર રોડ પર આવેલ શ્વાસ ડી પ્રોફેશનલ સ્પાના સંચાલક ભેદી સંજોગોમાં ગુમ થયા હતા. બીજા જ દિવસે તેમની લાશ વાગરા તાલુકાના રહાડ ગામમાંથી વચનાથ ગામ તરફ જતા રોડ ઉપર નાળા નીચે અવાવરૂ જગ્યાએથી મળી આવી હતી. મૃતદેહ ગળાના ભાગે દોરીનો ટૂંપો આપી હાથપગ બાંધેલી હાલતમાં મીણિયા ઠેલામાં મળી આવતા હત્યાનો ગુનો નોંધાયો હતો. મૃતકના ભાઈએ સ્પાના ધંધામાં ભાગીદાર મુંતઝીર પટેલ સાથે છેલ્લા કેટલાક સમયથી હિસાબ બાબતે ઝઘડા ચાલતા હોવાની ફરિયાદ વાગરા પોલીસ સ્ટેશનમાં નોંધાવતા ભારતીય ન્યાય સંહિતા મુજબ ગુનો દાખલ થયો હતો. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી એલસીબી પીઆઈ મનીષવાળાના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવી હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન સ્પાનો મેનેજર મોહમ્મદ શોએબ ભાદરકા વતન પ્રભાસ પાટણ જતો રહ્યો હોવાની માહિતી મળતા પોલીસ ટીમ ગીર સોમનાથ ખાતે મોકલાઈ હતી, જ્યારે ભાગીદાર મુંતઝીર પટેલની શોધખોળ માટે અલગ અલગ ટીમ કાર્યરત હતી. દરમિયાન ખાનગી બાતમીના આધારે મુંતઝીર પટેલ ક્રેટા કાર સાથે વિલાયત રોડ ઉપર જોવામાં આવી હોવાની માહિતી મળતા પોલીસે તાત્કાલિક તેને ઝડપી પાડી કડક પૂછપરછ હાથ ધરી હતી. પોલીસે ઊંડાણપૂર્વકની પૂછપરછમાં આરોપી ભાંગી પડ્યો હતો. તપાસમાં ખુલ્યું હતું કે બંનેએ પાર્ટનરશીપમાં સ્પાનો ધંધો શરૂ કર્યો હતો, પરંતુ નાણાકીય લેવડદેવડ, નુકસાન અને આશરે 9.5 લાખ રૂપિયાની ઉઘરાણી મુદ્દે સતત ઝઘડા ચાલતા હતા. સ્પા મેનેજરને પણ પગાર લેવાનો બાકી હોય બંને મળીને હત્યાનો પ્લાન રચ્યો હતો. પ્લાન મુજબ મૃતકને રૂપિયા આપવાના બહાને બોલાવી કારમાં બેસાડ્યો હતો. મેનેજરને ઓળખ ન પડે તે માટે લેડીઝ કપડાં તથા બુરખો પહેરાવી પાછળ બેસાડ્યો હતો. કાર ગ્રામ્ય વિસ્તારોમાં લઈ જઈ ચાલતી કારમાં ગળે ફાંસો આપી તેની હત્યા કરી હતી. બાદમાં લાશને મીણિયા ઠેલામાં મૂકીને રહાડ વછનાદ રોડ પાસે નાળા નીચે ફેંકી દીધી હતી. બીજી તરફ મેનેજર મોહમ્મદ શોએબ ભાદરકાને પણ પોલીસે તેના વતનથી ઝડપી પાડી પૂછપરછ કરતા ગુનાની કબૂલાત કરી હતી. બંને આરોપીઓ વિરુદ્ધ ભારતીય નાગરિક ન્યાય સંહિતાની લાગુ પડતી કલમો હેઠળ કાયદેસરની કાર્યવાહી કરી વાગરા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે.
આ ગુનાના આરોપીઓને પકડવા એ ગુનામાં જે સંડોવાયેલ ચોમદાર છે મુંતઝીર પટેલ એ મળી આવતા તેની પૂછપરછ દરમિયાન તેને અમારા ગામના જે મરણ જનાર છે એમની પાસેથી 9.5 લાખ રૂપિયા ભાગીદારીને લેવાના હતા, જે તેઓ આપતા ન હોય. તથા આ જે શ્વાસ ડી પ્રોફેશનલ સ્પા છે એમાં મેનેજર તરીકે જે કામ કરતા હતા જે શોએબ ભાદરકા, મોહમ્મદ શોએબ ભાદરકા, એમને પણ ત્યાં નોકરી કરતા એ દરમિયાનના પૈસા બાકી હતા. તેથી બંને જણાએ ભેગા મળી અને ગુનાહિત કાવતરું રચેલું હતું. જે અનુસંધાને આ જે ગુમ થયેલા એના આગલા દિવસે જ એમનું મોત નિપજાવવાના હતા, પણ મરણ જનાર કોને કોસંબા જવાનું થતા બીજા દિવસે આ પ્લાન ઘડવામાં આવેલ હતું. જે અનુસંધાને તારીખ 10/2/2026ના રોજ આ મુંતજીત પટેલ નાઓએ મરણ જનારને ભરૂચ આવી જ્યોતિનગર પાસે તેમને બોલાવેલ હતા અને મેં જણાવેલું હતું કે તમને જે આપણી ભાગીદારી છે સ્પા, એમાંથી તમને 6 લાખ રૂપિયા તમને અપાવી દઈશ, આપણે સ્પા વેચી દેવાનો છે એમ કરી બોલાવેલ હતા. તેમની પત્નીની તબિયત ખરાબ હતી, એને મદદ કરવા માટે બોલાવેલ હતા. એમ કરીને તેને બોલાવતા મરણ જનાર ત્યાં આવતા એમને ક્રેટા ગાડીના આગળના ભાગે ડ્રાઈવરની બાજુમાં બેસાડેલા હતા અને તેમના પ્લાન મુજબ આજે મેનેજર છે તેમના જે મોહમ્મદ શોએબ ભાદરકા, એ બુરખો પહેરેલી હાલતમાં પાછળના ભાગે બેઠેલા હતા. ત્યારબાદ તેઓ વરાસમની ગામ તરફ આવવા નીકળેલા હતા અને ગામમાં આવ્યા બાદ ગામમાંથી નીકળી આગળ જતા આજે પાછળ બુરખો પહેરેલી હાલતમાં મોહમ્મદ શોએબ ભાદરકા ના હોય દોરી વડે મરણ જનારને ગળાના ભાગે ટૂંપો આપી ગાડીમાં તેમનું મોત નિપજાવેલું હતું. ત્યારબાદ ગાડી લઈ તેઓ ગ્રામ્ય વિસ્તારમાં લાશનો નિકાલ કરવા માટે અલગ અલગ જગ્યાએ ફરેલ હતા. તે દરમિયાન રાત્રિના સમયે જે રાહથી વસનાથ ગાવાના રોડ પર નાળાની નીચે પાવરો જગ્યા મળતા લાશને હાથ પગ બાંધી અને મીણિયાના થેલામાં ભરી અને નાખી દીધેલ હતી. આમાં ગુનામાં જે બંને જે સંડોવાયેલ તોમતદાર છે અને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે પકડી લીધેલ છે અને આ ગુનાના કામમાં બંને તોમતદારોની અટક કરવામાં આવેલ છે અને હાલમાં એમને ગુનામાં જે વપરાયેલ મુદ્દામાલ છે તે પણ અમુક રિકવર કરવામાં આવેલ છે અને તેમની રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે અને આ ગુનાની તપાસ વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર HB Gohil નાઓ ચલાવી રહેલ છે.
ભરૂચ જિલ્લામાં વધતા વાહન ચોરીના ગુનાઓ પર અંકુશ મૂકવા પોલીસ તંત્ર સક્રિય બન્યું છે, જેના અનુસંધાને ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે નોંધપાત્ર સફળતા મેળવી છે. ગત તારીખ 29મી જાન્યુઆરી 2026ના રોજ લોકલ ક્રાઇમ બ્રાન્ચે અબ્દુલ મોહમ્મદ પટેલ ઉર્ફે કુરચન ગામ, તાલુકો આમોદને ચોરીની બાઇક સાથે ઝડપી પાડી વધુ તપાસ માટે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશને સોંપ્યો હતો. આ તપાસમાં પીઆઈ RM વસાવાના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ ટીમે આરોપીની સઘન પૂછપરછ હાથ ધરી હતી. તપાસ દરમિયાન આરોપી પોલીસ કાર્યવાહીથી વાકેફ હોવાથી સહકાર આપતો ન હતો, જેથી કોર્ટમાંથી રિમાન્ડ મેળવી ઊંડાણપૂર્વક તપાસ કરી કબજે કરાયેલ બાઇકોના એન્જિન અને ચેચીસ નંબરમાં છેડછાડ થયેલી હોવાનું સામે આવતા પોલીસે યુક્તિપૂર્વક પૂછપરછ કરતા આરોપી ભાંગી પડ્યો હતો, જે બાદ તેણે 10 બાઇક ચોરીની કબૂલાત કરી હતી. આરોપી જૂના અને બિનવપરાશ બાઇકો ભંગારના ભાવે ખરીદી તેમની આરસી બુક મેળવી લેતો, બાદમાં તે બાઇકો ભંગારમાં વેચી એ જ મોડલના અન્ય બાઇકો ચોરી કરતો. પાલેજ ખાતે ટોલી બનાવતા જહીરશાહ મહેમૂદ દિવાનની મદદથી ચોરીના બાઇકોમાં જૂના બાઇકોના ચેસિસ અને એન્જિન નંબર છપાવી નંબર પ્લેટ લગાવી ઊંચી કિંમત વેચાણ કરતો હતો. પોલીસે આરોપી અબ્દુલ મોહમ્મદ પટેલ તથા જહીરશાહ મહેબૂબભાઈ દિવાનને ઝડપી પાડી વિવિધ કલમો હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે Hero Splendor, Splendor Plus, CD Deluxe તેમજ બજાજ બોક્સર અને સીટી 100 સહિત કુલ 10 બાઇકો કબજે કરી છે, જે ભરૂચ, પાલેજ, આમોદ અને નવસારી વિસ્તારમાં વેચાયેલી હોવાની કબૂલાત મળી છે. ભરૂચ શહેરના શ્રવણ ચોકડી, મઢુલી સર્કલ, મિપકો ચોકડી અને જંબુસર બાયપાસ વિસ્તારમાંથી જેમની બાઇક ચોરાઈ હોય તેઓ જરૂરી પુરાવા સાથે ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી પોતાની બાઇકની ઓળખ કરવા અપીલ કરવામાં આવી છે.
સૌપ્રથમ આ જે અબ્દુલ છે એ જૂની ભંગાર જેવી મોટરસાયકલો ભંગારિયાઓની પાસેથી આરસી બુક સાથે ખરીદતો હતો અને ત્યારબાદ આ જે એના જેવી જે આરસી બુકમાં જે મોડેલની મોટરસાયકલ દર્શાવેલી હોય એવી બાઇકની એ ચોરી કરતો હતો અને જે જૂની ખરીદેલી મોટરસાયકલ જે બાઇક હોય એ બીજા ભંગારિયાને ત્યાં વેચી નાખતો હતો અને એ આરસી બુકમાં જે મોટરસાયકલનો એન્જિન નંબર, ચેચીસ નંબર લખેલો હોય એ આ એના મિત્ર જે છે પાલેજનો જહીર શાહ, કે જે ટ્રેક્ટરની ટ્રોલી બનાવવાનું કામ કરતો હતો, એની પાસે આ ચોરેલી બાઇક ઉપર જે એન્જિન નંબર અને ચેચીસ નંબર લખેલા હોય એને ઘસાવી નાખતો અને આરસી બુકમાં જે લખેલા હોય કે જે જૂની મોટરસાયકલની આરસી બુક ખરીદતો હતો એ આરસી બુકમાં લખેલા એન્જિન નંબર, ચેચીસ નંબર એના ઉપર કોતરાવીને છપાવી દેતો હતો અને ત્યારબાદ જે મજૂર જેવા લોકો હોય, જુદા જુદા વિસ્તારમાં રહેતા હોય, એઓને આ બાઇકો વેચી નાખતો હતો. એ રીતની હકીકત એને તપાસ દરમિયાન જણાવતા એને જે બીજી જે દસેક જેટલી મોટરસાયકલો ચોરી કરેલી હતી એ તમામ મોટરસાયકલો પણ ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલી છે. એના સાથે જે આ આરોપીને મદદ કરતો હતો જહીર શાહ નામનો બીજો એનો મિત્ર કે જે પાલેજનો રહેવાસી છે, એને પણ પોલીસ દ્વારા એની ધરપકડ કરવામાં આવેલી છે અને એના રિમાન્ડ મેળવીને વધુ પૂછપરછ હાથ ધરવામાં આવેલી છે કે આ સિવાય બીજી પણ કોઈ મોટરસાયકલો એમને ચોરી કરીને વેચેલી છે કે કેમ, એ દિશામાં એની પૂછપરછ કરવામાં આવી રહેલી છે.
અંકલેશ્વર તાલુકાના અવાદર ગામ ખાતે દીપડાએ કાંતિભાઈ પટેલના ડેરી ફાર્મ તબેલા પર આવી ત્રણ વાછરડી પર હુમલો કરી એક વાછરડીનું મારણ કર્યું હતું, જ્યારે બે વાછરડી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ છે. અંકલેશ્વરના અવાદર ગામે દીપડાએ ડેરી ફાર્મ પર ત્રાટકતા ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો છે. રાત્રિના સમયે દીપડો ફાર્મમાં ઘૂસી આવ્યો હતો અને ત્યાં બાંધેલી ત્રણ વાછરડી પર હુમલો કર્યો હતો. હુમલામાં એક વાછરડીનું સ્થળ પર જ મોત થયું હતું, જ્યારે બે વાછરડી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ છે. ઇજાગ્રસ્ત પશુઓને તાત્કાલિક સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ ગ્રામજનો એકત્ર થયા હતા અને ગામ લોકોએ વન વિભાગને તાત્કાલિક જાણ કરી છે. દીપડાને પકડવા માટે પાંજરું ગોઠવવાની માંગ ઉઠવા પામી છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર છેલ્લા કેટલાય દિવસોથી આસપાસના વિસ્તારમાં દીપડાની અવરજવર જોવામાં આવી હતી. વન વિભાગની ટીમે તપાસ હાથ ધરી છે અને ગ્રામજનોને સતર્ક રહેવા સૂચના આપી છે.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સંસ્થાપક અને રામ મંદિર આંદોલનના અગ્રણી ડોક્ટર પ્રવીણ તોગડિયાએ અંકલેશ્વર જીઆઈડીસી ખાતે શુભેચ્છા મુલાકાત અને પરિચય પ્રવાસ કર્યો હતો. આ પ્રસંગે શહેરના અગ્રણી ઉદ્યોગપતિઓ સાથેની મુલાકાતમાં તેમણે હિન્દુ એકતા, સુરક્ષા અને રોજગારી પર ભાર મૂક્યો હતો. બેઠક દરમિયાન ડોક્ટર પ્રવીણ તોગડિયાએ જણાવ્યું કે હિન્દુઓના વ્યાપાર, રોજગાર વધે અને સમાજમાં એકતા જળવાય તે માટે શ્રી હનુમાન ચાલીસા કેન્દ્ર અને ઓમ શ્રી પરિવાર પ્રોજેક્ટ અત્યંત મહત્વના છે. તેમણે સંગઠનના 14 વિવિધ આયામો જેવા કે રાષ્ટ્રીય બજરંગ દળ, India helpline, Hindu helpline, એક મુઠ્ઠી અનાજ, Hindu advocate forum, blood for India, રાષ્ટ્રીય મજદૂર પરિષદ, રાષ્ટ્રીય વ્યાપારી પરિષદ વગેરેની માહિતી આપી તેમાં જોડાવા અપીલ કરી હતી. આ પ્રસંગે અતુલકુમાર પટેલ અને વિઠ્ઠલ ઢાકેચા અને દક્ષિણ ગુજરાત પ્રાંતના મહામંત્રી હસમુખ રૈયાણી અને ઇન્ડિયા હેલ્પલાઇનના ઉપાધ્યક્ષ રવિન કરિયાવર, ઔદ્યોગિક અગ્રણી જસુ ચૌધરી, પ્રબોધ પટેલ, હરેશ પટેલ, કલ્પેશ કોઠિયા, કે આર જોશી, ભદ્રેશ પટોડિયા, નિલેશ પટેલ, ડેનિસ ભૂત તેમજ દેવુભા કાઠી વગેરે હાજર રહ્યા હતા. ડોક્ટર પ્રવીણ તોગડિયાએ ઉપસ્થિત સૌને હિન્દુ સેવા અને ઉત્થાનના કાર્યોમાં જોડાવા આહવાન કર્યું હતું. ભરૂચ શહેરની પ્રતિષ્ઠિત લિટલ ફ્લાવર સ્કૂલ દ્વારા ભવ્ય અને રંગારંગ વાર્ષિકોત્સવની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી હતી. શહેરના પટેલ વેલફેર ઓડિટોરિયમ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ પોતાના કૌશલ્ય અને પ્રતિભાનું અદ્ભુત પ્રદર્શન કરી ઉપસ્થિત મહેમાનો અને વાલીઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ નાનકડા વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી મહેમાનોનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. સમગ્ર ઓડિટોરિયમ દેશભક્તિ ગીતો, સાંસ્કૃતિક નૃત્યો, નાટિકાઓ અને વિવિધ વિષય આધારિત કૃતિઓથી ગુંજી ઉઠ્યું હતું. વિદ્યાર્થીઓએ શિક્ષણ સાથે સાથે સંસ્કાર અને સર્જનાત્મકતાનો સુંદર સમન્વય રજૂ કર્યો હતો. વિશેષ કરીને દેશપ્રેમ આધારિત નૃત્ય નાટિકા અને સામાજિક સંદેશ આપતી નાટિકાઓએ હાજર તમામ મહેમાનોને ભાવવિભોર કરી દીધા હતા. નાના બાળકોના આત્મવિશ્વાસભર્યા પ્રદર્શને સૌએ તાળીઓના ગડગડાટ સાથે વધાવ્યા હતા. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી શૌકત સૈયદ, સિરાજ પઠાણ, સામાજિક કાર્યકર અબ્દુલભાઈ કામઠે તેમજ વેલફેર હોસ્પિટલના પ્રેસિડેન્ટ ખાલિદ ફાંસીવાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓના ઉત્સાહ અને પ્રતિભાની પ્રશંસા કરવામાં આવી હતી. શાળાની ટીમને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. તેમણે પોતાના સંબોધનમાં જણાવ્યું કે શિક્ષણ માત્ર પુસ્તકી જ્ઞાન પૂરતું નથી, પરંતુ બાળકોના સર્વાંગી વિકાસ માટે આવા કાર્યક્રમો ખૂબ જ જરૂરી છે. શાળાના પ્રિન્સિપાલ કશિશ સૈયદ તથા શિક્ષક વૃંદે સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત કરી હતી. વાલીઓએ પણ બાળકોના પ્રદર્શનને દિલથી વધાવ્યું હતું અને શાળાની વ્યવસ્થાને બિરદાવી હતી. કાર્યક્રમના અંતે આભાર વિધિ સાથે રાષ્ટ્રગીત ગાઈ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. લિટલ ફ્લાવર સ્કૂલનો આ વાર્ષિકોત્સવ યાદગાર અને પ્રેરણાદાયી બની રહ્યો હતો.
ભરૂચની લાલ બજાર ખાતે ચાલતી લિટલ ફ્લાવર સ્કૂલના આજે 25મો એન્યુઅલ ડે નિમિત્તે ભરૂચની પટેલ વેલફેર હોસ્પિટલ ખાતે આવેલ ઓડિટોરિયમમાં આજે એન્યુઅલ ડેની ઉજવણી થઈ રહેલી છે. એમાં સ્કૂલના બાળકોએ અલગ અલગ કૃતિઓ રજૂ કરીને આવેલા મહેમાનોનું મન જીતી લીધું અને આ સ્કૂલના પ્રિન્સિપલ, મેનેજમેન્ટ કમિટી, સૈયદ બાવા, સમીર બાપુ તથા એમના સ્કૂલના ટીચરો અને જે મેનેજમેન્ટે આ બાળકોની પાછળ મહેનત કરી અને ટૂંકા ગાળાની અંદર આજે વેલફેરના ઓડિટોરિયમમાં 25મો એન્યુઅલ ડે ઉજવણી થઈ રહેલો છે, ત્યારે અહીંયાના બાળકોએ સુંદર એવી કૃતિઓ રજૂ કરી અને બાળકોએ દેશભક્તિના ગીતો રજૂ કર્યા.
જંબુસર નગરમાં આરએફઓ ટુકડીએ ફ્લેગ માર્ચ કરી હતી. જંબુસર નગરમાં અમદાવાદથી આવેલ આરએફઓની એક platoon Jambusar ST depot police ચોકી પાસે પરિચય કવાયત માટે પધારી હતી. જંબુસર ડીવાયએસપી પીએલ ચૌધરી તથા પીઆઈ વી કે ભૂતિયા તથા જંબુસર પોલીસ સ્ટાફે ફૂલ આપી સ્વાગત કર્યું હતું. જંબુસર નગરની જિલ્લા વહીવટી તંત્ર સાથે સંપર્ક સાધીને સ્થાનિકો અને સામાજિક કાર્યકરો સાથે વાતચીત કરીને ભૂતકાળના અનુભવો જાણવાનો અને તે માટે જંબુસર નગરમાં ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું હતું. જંબુસર નગરમાં સંવેદનશીલ વિસ્તારોમાં રેપિડ એક્શન ફોર્સ દ્વારા ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું હતું તથા જંબુસર પોલીસ સ્ટાફે પણ તેમની સાથે ફ્લેગ માર્ચ કરી હતી.
જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં તથા જંબુસરના ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં અમદાવાદ ખાતેથી 100 યુવા બટાલિયન રેપિડ એક્શન ફોર્સની ટીમ આવેલી છે, જેમાં ગુજરાત રાજ્યના દરેક જિલ્લામાં આ રીતે એમની ટીમ જતી હોય છે. અને આજરોજ અત્રેના જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખાસ કરીને કે જે સંવેદનશીલ અને અતિસંવેદનશીલ વિસ્તાર હોય તેમાં પોલીસને સાથે રાખી અને એ એરિયામાં પેટ્રોલિંગ કરવામાં આવે છે, જેથી એરિયાથી વાકેફ થઈ શકે તથા સ્થાનિક જે પરિસ્થિતિ હોય, ક્યારેક કોઈ મોટા તોફાન થાય, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ બગડે, ઉલટ થાય, તો તાત્કાલિક એ એરિયાથી જો પરિસ્થિતિથી વાકેફ હોય તો તાત્કાલિક એ આવીને એક્શન લઈ શકે, એટલે એરિયા એમના માટે નવો ના હોય તથા સ્થાનિક જે ભૌગોલિક પરિસ્થિતિ એનાથી પણ વાકેફ થઈને માહિતી મેળવવામાં આવતી હોય છે. તે અનુસંધાને આજ રોજ સ્થાનિક જંબુસર પોલીસ તથા રેપિડ એક્શન ફોર્સની ટીમ સાથે પેટ્રોલિંગ કરવામાં આવશે.
નર્મદા જિલ્લાના ગરુડેશ્વર ગામની ગ્રામ પંચાયત ઓફિસ સમયસર ખુલતી ન હોવાના કારણે પંચાયતમાં દાખલા કઢાવવા આવતા લોકોને રાહ જોવી પડી રહી છે. ગરુડેશ્વર ગ્રામ પંચાયતની ઇમારતની હાલત દયાજનક પરિસ્થિતિમાં છે. ઇમારતના છતના પોપડા ઉખડી ગયા છે, તેમજ શૌચાલયમાં પણ ગંદકીની ભરમાર જોવા મળી હતી. ગરુડેશ્વર તાલુકાના આજુબાજુના ગામના રહીશો વિવિધ પ્રકારના દાખલા કઢાવવા મોટી સંખ્યામાં આવતા હોય છે, પરંતુ તેઓને સમયસર દાખલા કાઢી આપવામાં આવતા નથી, તેમજ સમયસર પંચાયત ઓફિસ ખુલતી નથી તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
ગરુડેશ્વર ક્યાં આવ્યા છે?
ગ્રામ પંચાયત.
શું કરવા?
જન્મ તારીખના દાખલા કઢાવવા.
કેટલા વાગ્યા હમણાં?
તારે 11:30.
હમણાં સુધી પંચાયત ખુલી?
ના ના, નથી ખુલી હજી.
હું કામે આવ્યા?
આપણે દાખલો સુધારવા.
કેટલો ટાઈમ થયો તમે આપેલી?
લગભગ તો 3 મહિના પર થઈ ગયા.
તો કોઈ જવાબ નહીં આવ્યો?
એ લોકોએ ફોન નહીં કર્યો એવું કીધું ને. નંબર લઈ લીધો, ફોન નહીં કર્યો.
નહીં કર્યો?
હા.
ને દાખલા કઢાવવાનો એ ફીસ આપી?
આપી હતી 100 રૂપિયા.
કેટલા આપ્યા હતા?
100 રૂપિયા.
કેટલો ટાઈમ થયો આને?
3 મહિના.
તમે કઈથી આવ્યા?
ઉમરવા જોશી.
રાજપારડી ગામે સિલિકા પ્લાન્ટ સંચાલકો દ્વારા ટ્રક માલિકને ગાળો દઈ મારી નાખવાની ધમકી આપવાની ફરિયાદથી ચકચાર મચી જવા પામી છે. મહારાષ્ટ્ર ખાતે રહેતા સંજય વલ્લભભાઈ પ્રજાપતિએ ગત તારીખ 22મી જાન્યુઆરીના રોજ તેમની ટ્રક ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે આવેલ રાધારમણ સિલિકા પ્લાન્ટ ખાતે સિલિકા ભરવા મોકલી હતી. ત્યારબાદ સિલિકા પ્લાન્ટમાંથી સિલિકા ભરીને બીજી જગ્યાએ નાખવાનો હોય સિલિકા પ્લાન્ટ સંચાલકે ફોન દ્વારા સંજયભાઈને આ જણાવતા સંજયભાઈએ ફેરો મારવાની હા પાડી હતી, પણ ઓવરલોડ જથ્થો ન ભરવા જણાવ્યું હતું. પરંતુ પ્લાન્ટ સંચાલક દ્વારા ટ્રકમાં ઓવરલોડ જથ્થો ભરવામાં આવતા ટ્રકનો હાઇડ્રોલિક જેક તૂટી જતા ટ્રક પલટી ખાઈ ગઈ હતી, જેથી ટ્રકને અંદાજે રૂપિયા 14 લાખ જેટલું નુકસાન થયું હતું. ટ્રકમાં ઓવરલોડ જથ્થાને કારણે ટ્રક પલટી મારી ગઈ હોવાને કારણે વીમા કંપનીએ નુકસાનનો ક્લેમ રિજેક્ટ કરી દીધો હતો, જેથી ટ્રક માલિક સંજયભાઈ પ્રજાપતિ અને રાધારમણ સિલિકા પ્લાન્ટના માલિક બટુકભાઈ અને જયેશભાઈ વચ્ચે વિવાદ સર્જાયો હતો. ટ્રક માલિકે નુકસાની પેટે અડધી રકમ માંગતા જયેશભાઈ અને બટુકભાઈએ સંજયભાઈને ગાળો બોલીને ખાડો ખોદીને દાટી દેવાની ધમકી આપી હતી. આ સંદર્ભે ટ્રક માલિક સંજયભાઈ રાધારમણ સિલિકા પ્લાન્ટના માલિક બટુકભાઈ, જયેશભાઈ અને તેમના ભાણેજ જેનિસભાઈ તેમજ ટ્રક ડ્રાઈવર સુરેશભાઈ વિરુદ્ધ રાજપારડી પોલીસ મથકમાં ફરિયાદ લખાવી હતી. જંબુસર તાલુકાની નોબાર આઈટીઆઈ ખાતે ઔદ્યોગિક ભરતી મેળો યોજાયો હતો. જંબુસર તાલુકાના નોબાર આઈટીઆઈ ખાતે ખાનગી ક્ષેત્રમાં કારકિર્દી બનાવવા ઈચ્છુક યુવાનો માટે ઔદ્યોગિક ભરતી મેળાનું આયોજન શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ ગાંધીનગર હસ્તકની મોડલ કેરિયર સેન્ટર અને જિલ્લા રોજગાર વિનિમય કચેરી ભરૂચ અધિકારી SB ગોહિલના માર્ગદર્શન હેઠળ રોજગાર વાંછુકો માટે એક મહત્વપૂર્ણ તક પૂરી પાડવા ઔદ્યોગિક ભરતી મેળો યોજાયો હતો, જેમાં રોજગાર કચેરી પ્રતિનિધિ સંજયભાઈ પરમાર, આઈટીઆઈ આચાર્ય નીતિ પરમાર સહિત ઉપસ્થિત રહ્યા હતા. ભરતી મેળામાં જંબુસર પંથકની પ્રતિષ્ઠિત કંપનીઓ પીજીપી ગ્લાસ અને એટલાન્ટાએ ભાગ લીધો હતો અને તેમના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ITI fitter, welder, instrument, mechanical, electrician, wireman સહિત ટ્રેડના એપ્રેન્ટિસ ઓપરેટરો, નોકરી ઈચ્છુક લાભાર્થીઓએ સ્થળ પર જ ઇન્ટરવ્યૂ અને પસંદગી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ પ્રસંગે આઈટીઆઈ આચાર્ય દ્વારા નોકરી વાંછુકોને જણાવવામાં આવ્યું હતું કે સારી કંપનીમાં નોકરીની તક મળતી હોય તો ઘર આંગણાની કંપનીમાં નોકરી કરવાની ઈચ્છા ન રાખવી જોઈએ. હાલ આ સમય એપ્રેન્ટિસમાં શીખવાનો, સમજવાનો, કંઈક નવું જાણકારી મેળવવાનો સમય છે. કંપનીના નીતિ નિયમોનું પાલન કરવું, આપણી જાતને સમય આપો, કંઈક શીખવાની તમન્ના રાખવી જોઈએ એ સહિતનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સ્થાનિક સ્તરે સ્થાનિકોને રોજગારીની તક મળી રહે તે હેતુથી રોજગાર ભરતી મેળાને સફળ બનાવવા આઈટીઆઈ મિકેનિકલ ઇન્સ્ટ્રક્ટર દેવેન્દ્રભાઈ ચૌધરી અને તેમની ટીમે ભારે જહેમત ઉઠાવી હતી.
જિલ્લા રોજગાર કચેરી ભરૂચ અને આઈટીઆઈ જંબુસર દ્વારા આજરોજ આઈટીઆઈ જંબુસર ખાતે એક ભરતી મેળાનું આયોજન કરેલ છે. ભરતી મેળાનો મુખ્ય હેતુ જિલ્લાની પ્રતિષ્ઠિત કંપનીઓ અને રોજગાર વાંછુ ઉમેદવારોને એક પ્લેટફોર્મ પર લાવવાની અને સ્થાનિક લોકોને રોજગારી પૂરી પાડવાની છે. આજરોજ જે ભરતી મેળો અહીંયા આયોજન કરેલ છે એમાં જંબુસર તાલુકાની પ્રતિષ્ઠિત કંપની દ્વારા પાર્ટિસિપેટ કરવામાં આવેલ છે અને અહીંયા આઈટીઆઈ ભરતી મેળાના સ્થળ પર જ ઇન્ટરવ્યૂ પ્રોસેસ હાથ ધરવામાં આવેલ છે. આશા રાખીએ છીએ કે જંબુસરની પ્રતિષ્ઠિત કંપની દ્વારા અહીંયાના સ્થાનિક ઉમેદવારોને રોજગારીની તક આપવામાં આવે અને તેમને એક ભવિષ્યમાં સારું એવું કારકિર્દીનું ઘડતર થાય એવી આશા રાખીએ છીએ.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચમાં સ્પા સંચાલકના અપહરણ બાદ થયેલી હત્યાના બનાવમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં જ ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો. સ્પાના ભાગીદાર તેમજ મેનેજરને ઝડપી પાડ્યા.
ભરૂચ જિલ્લામાં વધતા વાહન ચોરીના ગુનાઓ પર અંકુશ મૂકવા પોલીસ તંત્ર સક્રિય બન્યું. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે નોંધપાત્ર સફળતા મેળવી. બે આરોપીઓની ધરપકડ કરી કુલ 10 બાઇકો કબજે કરી. અંકલેશ્વર અવાદર ગામે ડેરી ફાર્મ પર દીપડો ત્રાટક્યો. એક વાછરડીનું મારણ, બે વાછરડી ઈજાગ્રસ્ત. ગ્રામજનોમાં ભયનો માહોલ.